નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. છાણી આંબેડકર નગરમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ લોકોએ માટલા ફોડી તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. સમસ્યાના નિરાકરણની માંગ કરી. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં પાણી તથા જમવા મુદ્દે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. વિવિધ આક્ષેપો સાથે સત્તાધીશોને રજૂઆત કરી હતી. ખાસવાડી સ્મશાન ગૃહ પાસે કચરો તેમજ સ્કેપમાં આગ લાગતા ફાયર બ્રિગેડની મદદ લેવાઈ હતી. સમયસર વાહનો ખસેડી લેવા બાદ આગ પર કાબુ મેળવતા હાશકારો અનુભવ્યો હતો. હવે જોઈએ વિગતવાર સમાચાર. છાણી આંબેડકર નગરમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ લોકોએ માટલા ફોડી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. VADODARA શહેરમાં વેરો ભરતી પ્રજાને ચાતક નજરે પાણીની વાટ જોવી પડે છે. પ્રાથમિક સુવિધાઓ, સારા રસ્તા, પાણી, સુચારુ ગટર વ્યવસ્થા પણ પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ આપી શકતા નથી. પાણી મુદ્દે પાલિકા સામે થતા વિરોધ પ્રદર્શન, માટલા ફોડના કાર્યક્રમો પાલિકાને પાણી માટે નાપાસનું સર્ટિફિકેટ આપે છે. શહેરના છાણી આંબેડકર નગરમાં પણ છેલ્લા ઘણા સમયથી લોકોને પાણીની સમસ્યા છે. એકદમ ઓછા પ્રેશરથી મળતા પાણીને કારણે લોકોને સ્વખર્ચે ટેન્કર મંગાવવું પડે છે, પીવા માટે જગ મંગાવવા પડે છે. લોકો પર આર્થિક ભારણ વધી રહ્યું છે. 3 દિવસથી આ સમસ્યા વધુ વિકટ થઈ છે, જેને લઈ સ્થાનિકો પરેશાન છે. આજે પાલિકા તંત્ર સામે નારાજ રહીશોએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ફતેગંજ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ફાજલપુર ફેન્ચ કુવાની 36 ઇંચ ડાયામીટરની ફીડર લાઇન પર પડેલા લીકેજનું છેલ્લા 26 કલાકથી રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. લાઇન જૂની હોવાથી વેલ્ડિંગ કરવાને લીધે પાઇપના બીજા ભાગને પણ અસર થાય છે, એટલે નવી પ્લેટના સાદા વગેરે મૂકીને કામગીરી કરવામાં હજુ વિલંબ થશે. આ કામગીરીને લીધે ફાજલપુર ફેન્ચ વેલથી પાણી મેળવતી ટાંકીઓ જેવી કે ટીપી 13 ટાંકી, છાણી 24 ટાંકી, જગાતનાકા, સમા ટાંકી, જેલ ટાંકી, લાલબાગ ટાંકી, સયાજીબાગ ટાંકી અને પરશુરામ બુસ્ટર તથા બકરાવાડી બુસ્ટર ખાતેથી પાણી મેળવતા વિસ્તારોમાં પાણીની તકલીફ ઊભી થઈ છે.
છે ટીપી 13, છાણી જકાતનાકા, આંબેડકર. અમે 1994થી અહીંયા રહીએ છીએ. પહેલાં તો અમે કુવાએ પાણી ભરવા જતા હતા, પણ જ્યારે આ કોર્પોરેશનનું પાણી આવ્યું, છેલ્લા 6 મહિનાથી અમને પાણીની તકલીફ છે.
ટેન્કર મંગાવીએ એ બી પીવાનું નહીં હોતું, વાપરવાનું હોય. પીવાનું પાણી ભરવા માટે અમારે દૂર દૂર જવું પડે, સોસાયટીમાં બંગલામાં જવું પડે. લગભગ 2 મહિના તો ખરા જ. હા, રોજે ભાગમાં મંગાવીએ, પછી જગ મંગાવીએ, 20-20 રૂપિયા, 40-40 રૂપિયા એવી રીતે.
આ છાણી જગાત નાકા છે, ટીપી 13 છે, સયાજીગંજ વિસ્તાર લાગે છે. અહીંયા 2-3 મહિનાથી પાણી આવતું નહીં, આવે છે તો થોડું થોડું આવે છે અને 3 દિવસથી બિલકુલ આવ્યું નથી. તો આ 500 રૂપિયાનું ટેન્કર અમારે આજે આ ઘરે મંગાવ્યું, કાલે પેલા ઘરે મંગાવ્યું, એવી રીતે કરીને બધા ચલાવી રહ્યા છે. તો કઈથી પોસાય? અને વેરો વર્ષે વર્ષે વેરો અમે બધા ભરીએ છીએ. વેરો લેવા દો અને વેરો ના ભર્યો હોય તો નોટિસ આપી જાય છે. તો એવું કેવી રીતે ચાલશે?
સમરસ હોસ્ટેલમાં પાણી અને ભોજનની ગુણવત્તાને મુદ્દે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. સમરસ હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તાને મુદ્દે નારાજ વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. વારંવાર રજૂઆતો કરવા છતાં પરિસ્થિતિ જૈસે તે રહે છે તેવા વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપો કરાયા હતા. સમરસ હોસ્ટેલમાં તાજેતરમાં જ નવા વોર્ડની નિમણૂક કરવામાં આવી છે. નવા વોર્ડનના આવવાથી સ્થિતિ સુધરવાને બદલે વધુ બગડી હોવાના પણ વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરાયા હતા. હોસ્ટેલનો જુનિયર સ્ટાફ સિનિયર કર્મચારીઓને ગાંઠતો નથી. વારંવાર ફરિયાદો છતાં કોઈ ઉકેલ આવતો નથી. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણેક મહિનાથી પાણી અને જમવાની સમસ્યા છે. સવારના સમયે પાણી જતું રહે છે. પીવાના પાણીની પણ સમસ્યા છે. પાણી માટે ઇંતજાર કરવો પડે છે. પાણી જમવાની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી હતી. આ મામલે સમરસ ગર્લ્સ હોસ્ટેલના હેતલબેન રાવલે પૂછતા તેમણે આક્ષેપો નકારતા જણાવ્યું હતું કે કીડા અંગે ફરિયાદ મળી હતી. 3 બોરવેલ છે, દરેક બ્લોકમાં સમય છે, ઓવરહેડ ટાંકી છે, 15 પોઈન્ટ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા છે. કાલે જમવાનું પૂરું થતાં 10 વાગ્યા સુધી કેન્ટીન ખુલ્લી રખાઈ હતી. ગુણવત્તા જળવાઈ છે. અન્ય એજન્સીઓ ગુણવત્તાની તપાસ કરતી હોય છે. વિદ્યાર્થીઓના અભિપ્રાય પણ લેવાયા છે અને નાની મોટી ફરિયાદો તાત્કાલિક નિરાકરણ લવાય છે. વિદ્યાર્થીઓની પણ રજૂઆતો છે ત્યારે સંબંધિત વિભાગો ગંભીરતાપૂર્વક ધ્યાન આપી સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે VADODARA, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ 3 મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ 3 મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, 3 મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી 3 મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને 6થી 10 એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ 1000 પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, 1 કલાક 1 કલાક 2 કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે અને ફોન કરીએ છે તો કલાકે 2 કલાકે પાણી આવે છે અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છે તો એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, 5 વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે 11 વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી અહીંયા?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલી છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
VADODARA સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે. ત્યાં ઘણા સમયથી છેલ્લા ત્રણક મંથથી પાણીની અને જમવાની પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ તો પણ એનું કંઈ નિવારણ નથી આવ્યું હજી સુધી. અમે વોર્ડન મેમ છે અહીંયાના, ચેન્જ થયા છે 3 મંથ પહેલાં એમને.
કોને રજૂઆત કરી છે? શું સમસ્યા છે
પાણીની સમસ્યા છે અને જમવાની પણ સમસ્યા છે. સવારના પોરમાં પાણી જતું રહે છે. પીવાનું પાણી પણ 4 વિંગ છે અમારે કુલ ટોટલ, એમાંથી બધી વિંગમાં એક એક ફ્લોર ઉપર જ પાણી આવે છે. હવે 1000 ગર્લ્સ વચ્ચે એક એક ફ્લોર ઉપર પાણી આવ્યું હોય પીવાનું તો એ કેમ પૂરું પડે? પાણી ચોખ્ખું આપવામાં આવે છે, પરંતુ સાવ ધીમા નળ હોય છે, એના લીધે ઘણી ગર્લ્સને લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને બીજી વાત એ કે સવારે પાણી જતું રહે છે તો ક્યારેક ક્યારેક અમે ફોન કરીએ છીએ, 12થી 5 તો ટાઈમ બંધ જ રહે છે. તો અમે મેડમને એકવાર કીધેલું કે આવી રીતે પ્રોબ્લેમ છે તો પાણી ચાલુ કરાવો, તો કે તમે તમારા ટાઈમે પાણી માંગો એ ના ચાલે.
તમારી?
તો શું ગવર્મેન્ટે કોઈ પણ ટાઈમ આપેલો છે?
શું માંગ છે તમારી?
બધું જે પાણીની પ્રોબ્લેમ છે, જમવાની પ્રોબ્લેમ છે, એ સારી રીતે સોલ્યુશન થઈ જાય તો સારું રહેશે.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે. છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રેનો હોય તો કેન્ટીનનો સમય 7થી 9નો છે, તો પણ રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડ્યું. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. 9 વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડ્યું.
મેમ, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકે છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેડમ, વિદ્યાર્થીઓ બધી
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે.
એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ.
બેન.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે, પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે. જરા પણ તકલીફ નથી.
છે.
વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, 1000 છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળી હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ 2 કાઉન્ટર ચાલુ કરાવ્યા.
VADODARAના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહ પાસે સ્કેપમાં આગ લાગતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. ઉનાળામાં વધતી જતી ગરમી દરમિયાન આગ લાગવાના બનાવો વધતા હોય છે. ફાયર બ્રિગેડને પણ ઉનાળામાં અન્ય ઋતુની તુલનામાં વધુ કોલ મળતા હોય છે. ખાસવાડી સ્મશાન ગૃહ પાસે કચરો તેમજ સ્કેપમાં આજે સવારે 11 વાગ્યાના અરસામાં કોઈ કારણોસર આગ લાગતા પવનને કારણે આગ ઝડપભેર પ્રસરી હતી. બનાવના સ્થળે પાર્ક કરેલા ડમ્પરો સુધી આગ આવી જતા સ્થાનિક લોકો અને ફાયર બ્રિગેડે વાહનો ખસેડી લેવાની તજવીજ કરી હતી. આગને કારણે જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. પોલીસ પણ બનાવના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું કારણ શોધવામાં આવી રહ્યું છે. આગ કાબૂમાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
અહીંયા આરાધના ટોકીઝથી અંદર એક ગેરેજની પાછળના ભાગમાં જે ખુલ્લો પ્લોટ હતો એમની અંદર જાળી હતી. જાળીને કટિંગ કરીને એક ભેગી કરેલી હતી, તો કોઈની સળગાવેલી, તો એના લીધે આગ પકડેલી હતી. તો અમને દાંડિયા આપણા સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી દાંડિયા બજાર ફાયર સ્ટેશન કોલ આપતા ઘટના સ્થળ ઉપર સ્ટાફ આવીને આગ ઉપર કંટ્રોલ મેળવે. ત્યારબાદ ગાજરાવાડી ફાયર સ્ટેશન સેકન્ડ ટર્નઆઉટ આપ્યું, તો અમારો સ્ટાફ પણ આવીને અત્યારે કામગીરી ચાલુ જ છે. એમ જગ્યાની હજુ તપાસ કરી નહીં. કોલ કોને કોલ તો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી અમને મળેલો છે. હજુ એની તપાસ કરીને પછી આપને જણાવીશું. ગોડાઉનનો એક ખુલ્લો પ્લોટ છે, બીજો ગેરેજનો કોઈક સામાન હતો એ થોડો સળગેલું છે. નહીં, ડમ્પરોને હજુ જાણવા મળ્યું નથી, અમને તપાસ કરીને પછી જણાવીશું. ગેરેજને હજુ કોઈ માહિતી નથી પૂરી, અમને નુકસાન કંઈ જાણવા નથી મળ્યું, એની પૂરી જાંચ કરીને પછી આપને જણાવીશું. નહીં, હાલ અમને કંઈ એવું માહિતી છે નહીં. ફાયરને બે ફાયર સ્ટેશનની ટીમો લાગેલી છે. Jasmin Patel, Gajrawadi fire station sub officer.
દાહોદની મારવાડી સમાજની મહિલાઓએ ગણગોર પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. દાહોદની મારવાડી સમાજની મહિલાઓએ દાહોદના ગોવિંદનગર વિસ્તારમાં સ્થિત નવજીવન ઉદ્યાન બગીચામાં ગણગોર પર્વની ધામધૂમથી રમતગમત કરી ઉજવણી કરી હતી. દાહોદમાં હોળી પર્વ બાદ મારવાડી સમાજની મહિલાઓ દ્વારા ગણગોર પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં મારવાડી સમાજની મહિલાઓ 16 દિવસ સુધી શિવ પાર્વતી માતાની પૂજા કરતી હોય છે, જે પોતાના પતિની લાંબી આયુષ્ય માટે અને કુંવારી છોકરીઓનો ભાવિ પતિ સારો મળે તે માટે કરતી હોય છે. તેમજ મારવાડી સમાજની મહિલાઓ આ પર્વ ઉત્સાહ અને ઉમંગ સાથે ધાર્મિક રીતે ઉજવતી હોય છે. આ 16 દિવસ દરમિયાન મહિલાઓ સજી ધજી મારવાડી સમાજની મહિલાઓ એકજૂટ થઈ રમતગમત, ગીત સંગીત સહિતની પ્રવૃત્તિ સાથે ગણગોર પર્વની ઉજવણી કરતી હોય છે. જેમાં દાહોદના ગોવિંદનગર વિસ્તારમાં સ્થિત બગીચામાં મારવાડી સમાજની મહિલાઓ સજી ધજી રમતગમત કરી, ગીતો ગાઈ, નૃત્ય કરી ગણગોર પર્વની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મારવાડી સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
आज हम यहाँ पे अग्रवाल और खंडेलवाल यानी अग्रखंड ग्रुप बनाकर हम लोग गणगौर का पर्व मनाने इकट्ठे हुए। ये हमारा दूसरा साल है और बहुत ही सोचने से भी ज़्यादा अच्छे से पब्लिक सपोर्ट कर रही है। हम 3:30 बजे से भर धूप में यहाँ पे बैठ के सभी गणगौर का पर्व, क्योंकि गणगौर की महिमा इतनी होती है कि लोग धूप नहीं देखते और गणगौर का त्यौहार अच्छे से आनंद हर्षोल्लास के साथ मनाते हैं। और यह त्यौहार शिव जी और पार्वती की उसकी याद में मनाया जाता है। उस दिन उनकी शादी हुई थी और शिव और पार्वती की महिमा इसमें बताई जाती है। गणगौर यानी गण यानी शिव और गौर यानी गौर माता पार्वती, और उनकी उस दिन शादी हुई थी इसलिए गणगौर कहा जाता है। और जब से ये त्यौहार बहुत धूमधाम से मनाया जाता है। बहू बेटियों को हम सिंजारा देते हैं, अच्छी अच्छी मेहंदी बनाते हैं, सिंजारा भेजते हैं, मिठाई खाते हैं, गौर माता की पूजा करते हैं। अच्छे वर की कामना के लिए, उनके लंबी आयु के लिए ये व्रत किया जाता है। ये से ये शिव पार्वती की पूजा का व्रत है। हम इसे मारवाड़ी में गणगौर के रूप में पूजते हैं और ये 16 दिन की पूजन होती है और बहुत ही धूमधाम से हम ये गणगौर का त्यौहार मनाते हैं।
ईश्वर माता गौर माता की
आपका नाम?
हर्षिला अग्रवाल।
सुचिता।
પાણીગેટ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી હતી. પાણીગેટ પોલીસ મથકનો સ્ટાફ પાણીગેટ પોલીસ હદ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી હકીકત આધારે વાઘોડિયા રોડ જીવનનગર વુડાના મકાન પાસે સિલ્વર કલરની મોપેડ સાથે બે ઈસમો પાસેથી ભારતીય બનાવટનો 28,350ની કિંમતનો દારૂ ઝડપી પાડી અલીરાજપુર ગામ ખેરવાડાના મહાવીર ભેડિયા તથા રાહુલ કમસિંગ કનેશની ધરપકડ કરી વિદેશી દારૂ, મોબાઈલ, મોપેડ મળી કુલ 88,350નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર 19માં બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો લોકસંપર્ક ફેરણી કાર્યક્રમ યોજાયો હતો. લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરી દેવાઈ છે. 543 સીટો માટે 7 તબક્કામાં મતદાન થશે. 19 એપ્રિલથી 1 જૂન સુધી ચાલશે. પરિણામ 4 જૂને આવશે. 7મી મેના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થશે. વડોદરા લોકસભા બેઠકની બીજેપીએ રંજનબેનના નામની જાહેરાત બાદ હવે બીજેપીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી છે. યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વિવિધ વોર્ડ વિસ્તારમાં લોકસંપર્કનો પ્રારંભ કરી દીધો છે. વોર્ડ 18 બાદ ગતરોજ વોર્ડ 19માં મકરપુરા વિસ્તારમાં ધારાસભ્ય યોગેશ પટેલની ઉપસ્થિતિ વચ્ચે લોકસંપર્ક ફેરણી યોજી હતી. મોવડી મંડળે યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરતા બીજેપીમાં કેટલાક સિનિયર પાર્ટી સીટમાં બોલી પણ શકતા નથી અને સહી પણ નથી શકતા, કદાચ તેવી પરિસ્થિતિ છે. સિનિયરોની બોડી મુવમેન્ટ પણ ઘણું બધું કહી જાય છે. વડોદરા લોકસભા બેઠક પર બીજેપીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની લોકસંપર્ક ફેરણી દરમિયાન પણ આવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલને બીજેપીનો ખેસ પહેરાવવા જતાં તેમણે તે કોઈ કારણોસર ન પહેર્યો, ત્યારબાદ બીજો એક ખેસ પહેર્યો હતો. મીડિયાના કેમેરામાં આ દ્રશ્ય શબ્દ વગર ઘણી બાબતો દર્શાવી રહ્યું હતું. આ વચ્ચે વોર્ડ 19માં લોકસંપર્ક ફેરણી યોજાઈ હતી. નંદેસરી વિસ્તારમાં આજે વહેલી સવારે હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલ ટેન્કરમાં લીકેજ થતાં નાસભાગ મચી ગઈ હતી. વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં અનેક કેમિકલ ઉદ્યોગો આવેલા છે, જે કેમિકલ ઉદ્યોગોમાં મોટા પ્રમાણમાં જ્વલનશીલ કેમિકલોનું રોજેરોજ ટેન્કરોના મારફતે પરિવહન કરવામાં આવતું હોય છે. આજે વહેલી સવારે નંદેસરી વિસ્તારમાં હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું ટેન્કર અચાનક લીકેજ થઈ ગયું હતું. એસિડ એકાએક રોડ પર ઢોળાઈ જતા નાસભાગ મચી ગઈ હતી. હવાના સંપર્કમાં આવતા એસિડમાંથી ઉત્પન્ન થતા ધુમાડા વિસ્તારમાં જોવા મળ્યા હતા. આ ઘટનાની જાણ વડોદરા ફાયર બ્રિગેડ અને નંદેસરી પોલીસને થતાં જ તાત્કાલિક વિસ્તારને કોર્ડન કરીને સ્થિતિ નિયંત્રણમાં લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી. જ્યાં ઢોળાયેલા એસિડ પર પાણીનો મારો ચલાવીને ફાયર બ્રિગેડ દ્વારા તેને ડાયલ્યુટ કરવામાં આવ્યું હતું. એસિડથી નીકળેલા ધુમાડાને કારણે રાહદારીઓને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં બળતરાની ફરિયાદો ઉઠી હતી.
કુમેઠા ગામમાં નિર્દોષ યુવકને પોલીસ વાનના કર્મચારીઓએ માર મારતા યુવકને લાગી આવતા યુવકે આત્મહત્યા કરી છે તેવા આક્ષેપો સાથે પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે. કુમેઠા ગામ ગઈકાલે મોડી રાત્રે 9 વાગ્યાના સમયે નગરીમાં ઝઘડો થયો હતો. તેમાં પોલીસ વાન આવી હતી. જ્યાં ઝઘડો થઈ રહ્યો હતો એની બાજુમાં એક દુકાન આવેલી છે, ત્યાં 4-5 છોકરાઓ પડેકી લેવા ગયા હતા અને ત્યાં જ આગળ ઝઘડો ચાલતો હતો. એ છોકરાઓ તે દુકાને ઊભા રહીને ઝઘડો જોતા હતા. એમાં પોલીસે આવીને જે છોકરાઓ ઝઘડો જોતા હતા એમને ઢોર માર માર્યો અને જ્યાં ઝઘડો થતો હતો તેમની ઉપર કોઈ એક્શન ના લીધી. પોલીસ કર્મચારી ફૂલ દારૂના નશામાં હતા એવા પણ આક્ષેપો થયા છે. સચિન પરમારને ખોટી રીતે મારવામાં આવ્યો તેવું ગામના લોકોએ જણાવ્યું છે. કોલર પકડીને ઘસેડ્યો અને વગર કારણે માર્યો હતો સચિન પરમારને, જેથી આઘાત લાગતા એમને આત્મહત્યા કરી હતી. આ 26 વર્ષીય યુવાન સચિનની શું ભૂલ હતી? પોલીસે એને કેમ માર્યો? મૃતકને 8 મહિનાનો છોકરો છે, 3 વર્ષની નાની દીકરી છે. પોલીસ જનતાની રક્ષક છે કે ભક્ષક? જનતાની સેવા માટે છે કે જનતાને મારવા માટે છે? તેવા સવાલો પણ પૂછાઈ રહ્યા છે. આ 3 કોન્સ્ટેબલ દારૂના નશામાં હતા તેવા પણ ગંભીર આક્ષેપો થયા છે. તે જરોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેમાં constable Mahavirsinh, constable Nayan Vasava, constable Meghraj છે. સચિન પરમારના પરિવારને ન્યાય મળે તેવી ગ્રામજનો અને સંબંધીઓ દ્વારા માંગણી છે. મૃતકની બોડી એમ્બ્યુલન્સમાં ના લઈ જઈ પ્રાઇવેટ ઇકોમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી હતી. તેને લઈને પણ લોકોએ સવાલો સાથે પોલીસની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી.
આ કુમેટા કામ છે અને જરૂરથી પીસીઆર વાન આવી હતી, એમાં પોલીસવાળા 4-5 જણા આવ્યા હતા. હવે હું કોમે આવ્યા તે અમે નહીં જાણતા, પણ એ આ છોકરો કંઈ અમારો જ છે, એ દુકાને માલ લેવા ગયો હતો, એની ફોએ મોકલ્યો હતો જ્યાં માલ લઈ આવે. હવે એના ભાઈને મરી જાય આજે 20-15 દાડા થયા, 15 હોલ દાડા. હવે એ ખેસ્યું લઈને ગયો છે, એને ખેસ્યું એ ખબર હતું, છતાં એ પોલીસવાળા 4 જણા હતા તે છોકરાને ઝાલીને દંડાટ્યો અને ગાડીમાં બેહાડ્યો. એટલે કોઈ છોકરાએ કીધું, એની ફોઈને ખબર આપી દે, એટલે એની ફોઈ થઈ જઈ અને ત્યાં આગળ પછી ટોરું જોમ્યું સાહેબ, એટલે પછી એને ઉતારી દીધો. આવા નિર્દોષ માણસને માર્યો અને એને લાગી આવ્યું સાહેબ, એટલે લાગી આવ્યું તો રાતે એને આવીને ગમે તે હિસાબે એને ફોં કરીને મરી ગયો છે સાહેબ.
બૈડે હોરો પડેલી છે.
અને બૈડે માર્યો તે જોજો સાહેબ, પીએમમાં આવશે બધું. એટલે આ રીતે તો પોલીસવાળાને મારવાની જવાબદારી નહીં ને.
અત્યાચાર કરે આ તો.
સિવિલમાં હતા પાછા, અને એ જાય એ પાછો માથે નહીં લીધો. આજે અત્યારે આવે તો પબ્લિક એને ફરી ફરીથી પણ આવી છૂટ્યા છે એ લોકો લઈને ત્યાં ભોભરે ભોભરે મૂક્યા છે ને, એ નામ મને નહીં ખબર યાર.
ટાલ્યા હતા ટાલ.
તાલિયો હતો યાર, જરોદ પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ હતો. અમે 4-5 પીસીઆર વાનનો જમાદારે પણ હતો એવું કહે છે.
ના, પેલો છોકરો
અમારી માગ છે હવે એ નાનો નાનો છોકરો છે, એની જવાબદારી કોણ લે યાર? એને ન્યાય તો મળવો જોઈએ ને, આપણે
એને ભરણ પોષણ આપવાનું સરકાર કરે, પાસે આપે
ન્યાય મળવો જોઈએ એને. આજે 4-6 મહિનાનું છોકરું છે, એને બીજી છોકરી છે, તો હવે ઘરમાં કોઈ કમાનાર નહીં, એના બાપને હોપ ચડે છે. હવે ઘરમાં કોઈ કમાનાર નહીં, એની ફોઈ રહીને એને ભરણ પોષણ કરતી હતી, એ પણ વિધવા છે સાહેબ. હવે આ પરિસ્થિતિમાં આપણે એને ભરણ પોષણનું શું કરવાનું અમારે?
અને પોલીસવાળા કયા કારણે માર્યો? એ પોલીસવાળા કયા કારણે માર્યો?
કુબેરભાઈ સોમાભાઈ પરમાર.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
છાણી આંબેડકર નગરમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ લોકોએ માટલા ફોડી તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. સમસ્યાના નિરાકરણની માંગ કરી. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં પાણી તથા જમવા મુદ્દે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. વિવિધ આક્ષેપો સાથે સત્તાધીશોને રજૂઆત કરી હતી. ખાસવાડી સ્મશાન ગૃહ પાસે કચરો તેમજ સ્કેપમાં આગ લાગતા ફાયર બ્રિગેડની મદદ લેવાઈ હતી. સમયસર વાહનો ખસેડી લેવા બાદ આગ પર કાબુ મેળવતા હાશકારો અનુભવ્યો હતો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.